હે રોમ રણુજા વાળા, પીર પોકરણ વાળા.
અરે આસુ, હું જે રસ્તે પસાર થાઉં એ રસ્તે સિંહણ સિંહણ પણ પોતાનો રસ્તો બદલી નાખે છે. એટલું જ નહીં, મારો એક ભીલ વાઘનો કરે છે વેપાર અને બીજો સિંહનો કરે છે શિકાર. એટલું જ નહીં, પણ હું કેમ બોલું છું કે આજે હું ઘરેથી 4 દિવસથી નીકળી છું, પણ હજી સુધી મને કોઈ શિકાર નથી મળ્યો. અને જો ખાલી હાથે ઘરે જઈશ તો મારો ભીલ મને કાયર કહેશે. માટે મારે નાનો મોટો શિકાર તો કરવો જ પડશે. પણ શું કરું? આ ત્રણ જંગલ તો હું ફરીને આવી છું. ભૂખ પણ લાગી છે, તરસ પણ લાગી છે, પણ હજુ સુધી કોઈ શિકાર નથી મળ્યો. એટલું જ નહીં, જો આ જંગલમાં પશુ પંખીને પણ ફરકવો હોય તો પહેલા એને મારી રજા લેવી પડે, કારણ કે એને ખબર છે કે જો અચાનક ભીલડી આવી જશે તો મારું ધરતી મસ્તક અલગ કરી નાખશે. પણ કેમ બોલું છું, જો શિકારની શોધ કર્યા વગર પાછી ઘરે જઈશ તો મારા ભીલ કાયર કરશે. માટે વાતમાં સમય વ્યતીત કરતા મને બીજા જંગલમાં જવા દે. જો શિકાર સારો મળે તો ભીલને જઈ ખુશીના સમાચાર આપો. એ ગોમડાની ગોરી હું તો જાણા વિમાને.
હલો શેઠાણી,
હું છે?
અને રણુજા નથી જવાનું જાત્રા કરવા?
રણુજા જાત્રા કરવા જવાનું છે ને?
જલ્દી આવો.
તૈયાર થઈ ગયા તમે?
અરે તૈયાર થઈને આગળ આવી ગયો.
હા, તો હું આ બધું તૈયાર પૂરીઓ પૂરીઓ બધું લેતી આવો ને આ બધું સંડાસ બાથરૂમ આ બધું લોક મારતી આવો.
હા.
શેઠાણી, સ્ટેશનમાં આવતો બહુ વાર લાગે છે ને,
છે. અરે, સ્ટેશનમાં આવતા વાર તો લાગે જ ને.
બહુ દૂર પડે છે સ્ટેશન.
સ્ટેશન આપણા ઘણા બધા થઈ ગયા છે ને.
અને આ સ્ટેશન બહુ દૂર પડે છે.
આ દૂર પડે છે સ્ટેશન હવે.
શેઠાણી, હું એમ કઉ છું ને, અહીંયા રહીને આપણા રામા બાપા નમી લઈએ તો નહીં ચાલે?
બોલો ને છે. હા, ના, અહીંયા નમી લઈએ તો નહીં ચાલે ને.
અરે આ બધા પૈસા આપણા બચી જાય.
પૈસા બચી જાય તો આ બધા આપણા જ પૈસા અહીં આપણે જઈ આવીએ.
એટલે પણ અહીંયા રહેતા આપણે વાપરવા કામ લાગે ને,
રોજ તો વાપરીએ જ છે, પણ તઈ વાપરીએ તો જવું જ પડશે.
જવું પડશે. હેજી રામા તારા લેવડે અને જોને જોને મને કુકરી ના દીધો, અને નર નારી સૌ નમન કરે. હેજી બાબા મે મોટા મોટા બો. શેઠાણી, અરે હજુ તો નમી લઈએ.
હા, શેઠ ઘરેથી નીકળ્યા અને પાછા રસ્તામાં શું આવું કરો તમે?
યાર, મને આ પૈસાનું બહુ બચાવવાનું થાય છે.
પણ મને જાત્રા કરવા લઈ જાય ને, મને જાત્રા કરવાનું બહુ મન થાય છે.
એવું છે, જવું છે ને?
હા, જવું જ છે.
અરે મારવાડી રૂણવાણીઓ અને જોને જાત્રા જ કરવા જોને જાય, અરે મારવાડ રૂડું મેલી એ તો ગામ જ રણુજામાં જાય. નીકળીએ ને?
હા, નીકળીએ.
અરે મારવાડ વાણીયો જાત્રાએ જાય, રે કોબળ જો બાપ રણુજો ના.
જય બાબા રે,
અરે હુકમ કરો તો ફેર જાત્રાય જાય, હેલો રે કોબળ જો બાપ રણુજો ના. અરે મારવાડી વાણીયો જાત્રાએ જાય, હેલો રે કોબળ જો બાપ રણુજો ના.
જય હો, જય બાબા રે.
અરે ઉઠાડ તેનો રાજ વચમાં સવા, હેલો રે તો જો બાપ રણુજો ના. અરે ઉઠાડ તેનો રાજ વચમાં સવા, હેલો રે તો જો બાપ રણુજો ના.
મારવાડી વાણીયો જાત્રાએ જાય.
હા, મોજ, હા.
અલા જેઠાણી, આ શું છે તારું?
ઓ શેઠ, આ શું છે? બધા બધા કાળા ને કાળા ડ્રેસ વાળા કઈ?
અરે આટલી બધી વહેલી વહેલી આવી ગયો. બોલાઈ નથી તાપે.
ગોળિયો,
અરે આ દાંતેરું શેઠું રાખ.
તારી જોડે ઘરેણા દાગીના હોય તો આપી દે.
શેઠ, આ કોણ છે? આ બધા ભૂંડ જેવા ને ભૂંડ જેવા. આ ધોરા ભૂંડ ને લાલ ભૂંડ ને બધા.
આ તો આપણા ડોડા ખાઈ જાય એ છે.
ડોડા ખાઈ ગઈ. આ ભૂંડ તો માથે પડી ગયું.
શું ચાલે? તારે શું છે?
ગોળિયો,
એટલે રબર.
ઓ શેઠ, આ બાજુ, આ બાજુ.
શું છે લે? હા? શું છે?
ઓ શેઠ, આ રબર.
ઓ તારી સગી થાય.
અરે શેઠાણી,
આ રબર તો જો.
આ શેઠાણી પેલી બંદૂક નથી લાવી? હું છે લે? હું છે બોલ ને.
તલવાર મારી ચકચકે છે.
કઈ?
ખૂબ તારું ચાખવા દોગી જોને માયલા તારા બાપનું નામ રાખવા.
તારા બાપનું રાખ ને. હું છે?
जब जब हम जंगल से गुजरते हैं, शेर भी अपना रास्ता बदल लेता है।
हाँ। હા, દલુ શેઠ વાણી છે, કભી ઝુકતા નહીં હૈ.
હે વાણિયો!
ક્યાં છે લે?
આ બાજુ.
અલ્યા રબર છે ને, થોડો શેટો રે ને.
આ રબર નથી.
શું છે? ઇન્ડિયન?
આ તો ઇલિયન છે, જો કશું જ ના થાય.
પાડી દે. ઇન્ડિયન લા.
એ રબર, આ વાણિયા એમ નહીં માને, તેને પટકી નાખ નીચે.
એટલે કઈ લઈને જાય લે?
રબર, આ વાણિયાનો પગ પકડ, એ એના હાથ પકડ. રબર, વાણિયાને સીધો પટવાવી દઈએ. પકડ, અરે પગ પકડ.
ઓ બાપુ મહીસાગર ઓ બાપુ, આ તો રબર તો બાપુ બહુ બહુ લાગ્યું બાપુ.
સાથીદાર,
ક્યાં હે બાપુ?
હિન્દી કા માર ગોલી, ગુજરાતી में બાત કર.
આતી આતી નહીં હે, હિન્દી આતી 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 હે.
આ વાણિયા મને જોઈને ફફડે છે કે?
જીવ કરે બાપુ. પાછળ બીજો હતો.
સાથીદાર, વાણિયા મને જોઈને ડોળા કાઢે છે એવું લાગે છે.
ખબર નહીં વાણિયો ગયો એટલે હવામાં જો કરી બંધ કરી વાળી બંધ થઈ ગઈ.
સાથીદાર, આટલું બધું વાણિયાને લોહી કેમ નીકળે છે?
બાપુ, એમાં પ્રોબ્લેમ છે. તમે અડે નહીં જગ્યા પર અડી ગઈ કરો.
મેં તને કહ્યું હતું ને, જ્યાંથી લોહી ના નીકળે ત્યાંથી કાપવાનું ચાલુ કર.
પણ એવી જગ્યા મારી જ ના મને.
સાથીદાર, એ વાણિયાનું દુઃખ મારાથી જોવાતું નથી.
જતા રહો ગોતરા હમ કે શેરા.
તું એવી રીતે મારી છે કે વાણિયાનું લોહી વહેતું જાય છે.
એ કોતરો ભરે તો બસ વળી હે એવું લાગવા.
સાથીદાર, હું જાઉં છું.
જતા રહો. આ તો જીયા તારે કઈ જવું બાપુ હેડ માર હંગા હેડ હેડ હેડ.
એ માર લે બેડી. માર માર આપી દે. તાર ધણી તો મારજો પણ હાલ લઈને આવો. તાર ધણી મારજો બંદૂરે ફોડી ના એક કે એમને જોઈ જાય. બેલ આટલા નહીં બરોબર અને આટલો આપતા.
પછી ભજાશે નહીં તો જ રામ ભજરે પ્રાણિયાન, પછી ભજાશે નહીં. આ કાયા થાય તારી જર જરી અને પછી બેઠું રહેવાશે નહીં. અરે મારે ના જોયો લૂંટી લીધો હેલો રે સોબળજો બાપુ રણો જોનારા. મારે ના જોડીઓ લૂંટી લીધો હેલો રે સોબળજો મારા રણો જોનારા. તુજી રામા તમારા દેવળે, આજ વળી બળે ગુગરના ધો. આજ નર નારી તમારી નમન કરે, આજ તમને નમે મોટા મોટા બોલ. તોજી રામા ચડો રે વતે અને વળી હાથમાં જ લઈ તીર. આજ વાણીયો મરાયો વન વગડે. આજ તમે બેની સગુણ ના જોઈ. હું તો નથી જોઈ રણુ છોડે ઓ મારા રામ.
રામા કહું કે રામને હનવરે કહું જોને લાલ એવા જેને જોને રામદેવ પીર ભેટિયા, અરે રે જન સુખિયા જ થાય શરીર. અરે સોગા રમત પીને કાને જોય વાનિયાની વારે અરે રામ પીર. અરે કેડોળો છે ગોળેલો હાથમાં તે વાણિયાની વારે ચડ્યા રામ પીર. અરે ભૂખ ભૂખ વાણિયર મસ્તક જો અરે ગોબન માત લાવજો. અરે જાવ જાવ જોરતા તું કેટલ રે જાય, વાણિયાનો માલ લૂંટી કેટલા દાડા કહે. અરે વાકે કર્યો દડો ને કાઢો કોણ, દુનિયા તો સોધો રામા પીર નો. હે સર લોકો, તમને આદરા કરે છે. હવે હું જાગતા કરું છું, માટે વાણિયાનો જે તે માલ લૂંટ્યો હોય તે ચાલે શબ્દ કરી દે.
સાથીદાર, વાણિયાનો બધો જ માલ આપી દઉં.
રાધે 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 રાધે.
અરે આટલો ગુનો રે રામદેવ માફ કરો રે.
અરે આટલો ગુનો રે જોરો માફ કરો છો. અને હવે પછી ચોરીઓ ના કરો રે.
પરચો રે પેલા ચોરો ને પોડ્યો.